અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર લઈનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈક યા વલી અસર અદરિકના. અસ્સલામુ અલૈકુમ. તમામ તારીફ એ ખુદાની છે, જે કવિ છે, જે મુતઆલ્લો છે, જે રાઝિક છે, જે જલ્દી રાઝી થઈ જવાવાળો છે, જે રહેમાનો રહીમ છે, જે મુસવ્વીર. કેવો મુસવ્વીર? આજનું ટોપિક વુમેન્સ ડિઝીઝ માટે કિડનીનો એક રોલ મોટો છે. એને કિડની કેવી બનાવી છે? 4થી 6 ઇંચની કિડની છે. એની અંદર 2 ઇંચનો એક કપ રાખ્યો છે. એની અંદર એને 10 લાખ યુરિનોફરસ ટ્યુબલ્સ રાખ્યા. કેવો મહાન ખુદા છે! એના 14 માસુમી બી એટલા જ ઇલ્મ ધરાવે છે અને એને આપણને સંપૂર્ણ તિબ્બે માસુમીનું ઇલ્મ આપ્યું છે. લેડીઝ પ્રોબ્લેમ, વુમેન્સ ડિઝીઝ, સ્ત્રીઓની સમસ્યા. આની અંદર સર્વપ્રથમ જે આવે છે એ યુરિન ઇન્ફેક્શન છે, બીજું નો પ્રેગ્નન્સી, ત્રીજું ઇરેગ્યુલર પીરિયડ્સ અને પીરિયડ દરમિયાન ક્રેમ્પ્સ, ચોથું આવે છે uterus misalignment, hormonal imbalance, menopause અને છેલ્લું યુટેરસ કેન્સર. આ હરેકમાં મઝહબે ઇસ્લામે એટલું સરળ અને સચોટ માર્ગદર્શન આપ્યું છે કે સાયન્સ હજી ત્યાં સુધી પહોંચી નથી શકતું. આ બધા વુમેન્સ પ્રોબ્લેમની અંદર એક કોમન રીઝન જે આવે છે એ આવે છે કે બેલી બટનથી લઈ અને ગોઠણ સુધી એનું ટેમ્પરેચર મેન્ટેન નથી થતું. બેલી બટનથી લઈ અને ગોઠણ સુધી એનું ટેમ્પરેચર મેન્ટેન નથી થતું, એને હિસાબે આ બધા તે રોગ આવે છે. એક નાનો એવો ઉદાહરણ આપીશ. આખી દુનિયામાં સૌથી ઓછા વુમેન્સ ડિઝીઝ પેરિસની અંદર છે, કારણ એ લોકો ગોઠણ સુધીનો કોટ પહેરે છે, જેને હિસાબે બેલી બટનથી ની સુધી એનું ટેમ્પરેચર મેન્ટેન રહે છે. આ ટેમ્પરેચર મેન્ટેન ન રહેવાનું કારણ મઝહબ ઇસ્લામ જે કહે છે એ ઠંડા ખોરાક ખાવા. ઠંડા ખોરાકની મારી ભાષામાં વ્યાખ્યા કરું તો જે પચવામાં હાર્ડ છે એ ઠંડા ખોરાક. દાખલા તરીકે જંક ફૂડ, રાઈસ જેની અંદર જીરું ન નાખેલું હોય ઈ, ચિકન, આ બધાય ઠંડા ફૂડના હિસાબે બેલી બટનથી ની સુધી ટેમ્પરેચર મેન્ટેન નથી રહેતું, એટલે આ વુમેન્સ પ્રોબ્લેમ થાય છે. બીજું એક કારણ મઝહબે ઇસ્લામ કહે છે કે over cardiovascular aerobic exercise. Cardiovascular aerobic એક્સરસાઇઝના હિસાબે બી આ બહુ જ તે પ્રોબ્લેમ્સ થાય છે. આને હિસાબે હોર્મોનલ્સ ઇમ્બેલેન્સ થાય છે, એના હિસાબે પીરિયડ્સ ઇરેગ્યુલર થાય, સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ થાય, ક્રેમ્પ્સ આવે અને કા હેવી બ્લીડિંગ થાય છે. હજી એક મઝહબે ઇસ્લામ કારણ કહે છે કે પીરિયડ્સ દરમિયાન જો સ્ત્રીઓ બાથ લે તો બી સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ થાય, ટેમ્પરેચર મેન્ટેન નથી રહેતું. હજી આની કરતાં એક સૂક્ષ્મ કારણ મઝહબે ઇસ્લામ કહે છે કે પીરિયડ દરમિયાન યુરિનેશન વખતે બી ધોવાની ના પાડી છે, ટિશ્યુ પેપર યુઝ કરવાનું છે. આ બી એક બહુ મોટું કારણ છે સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપમેન્ટમાં. આનેથી બી એક મોટું કારણ મઝહબે ઇસ્લામ જે કહે છે એ કહે છે કે સ્ત્રીઓ પોતાના ન ચાહેલા વાળ જે કાઢે છે અને એના માટે વેક્સ વાપરે છે તો બી આ રોગ થાય છે, ટેમ્પરેચર મેન્ટેન નથી રહેતું. એના માટે મઝહબે ઇસ્લામે કીધું છે કે તમે નૂરા વાપરો, નૂરાને હિસાબે ટેમ્પરેચર મેન્ટેન થશે અને નૂરાને હિસાબે તમે આ બધા રોગથી દૂર રહેશો. નો ડાઉટ નૂરાની એક દુર્ગંધ છે, પણ પૈગંબર સાહેબે ખાસ કીધું છે કે જે નૂરો વાપરે છે, અમુક દુઆ પડીને જે નૂરો વાપરે છે એની ઉપર અલ્લાહની રહેમત થાય છે. છેલ્લું કારણ કે જે સ્ત્રીઓને એના પ્રોબ્લેમ્સ તરફ લઈ જાય છે એ છે કે અનમેરિડ ગર્લ્સ, યંગ અને મેચ્યોર્ડ ગર્લ્સ જ્યારે કોઈ પણ સેક્સ્યુઅલ એક્સાઇટેશનના સીન જોવે છે કે કોઈ પણ એવી કાલ્પનિક દુનિયામાં વયા જાય છે ત્યારે એને પૂરી સેટિસ્ફેક્શન નથી મળતું, જેને હિસાબે એનામાં હોર્મોન્સ ઇમ્બેલેન્સ થાય છે અને આ બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. આ થયા એના કારણો જેને હિસાબે આ બધા રોગ થાય છે. સર્વપ્રથમ જે યુરિન ઇન્ફેક્શન મેં તમને કીધું એનું જે કારણ છે એ કારણ દેખાડે કે તમને ટેમ્પરેચર મેન્ટેન નથી થતું.
બીજું જે કારણ દેખાડે છે એ કારણ દેખાડે કે કોઈ પણ જાતની ચોખ્ખાઈ સરખી રીતે ન રાખે, ખાસ કરીને પ્રાઇવેટ પાર્ટ્સમાં, અંડરગાર્મેન્ટ્સમાં જો ચોખ્ખાઈ ન રાખે તો આ યુરિન ઇન્ફેક્શન થાય છે. પર્સનલ રિલેશનમાં ચોખ્ખાઈ ન રાખે તો બી આ યુરિન ઇન્ફેક્શન થાય છે. યુરિન ઇન્ફેક્શન માટે મઝહબે ઇસ્લામે સરળ અને સચોટ ઉપાય આપ્યા છે. તમારે ટેમ્પરેચર મેન્ટેન કરવું છે, બેલી બટનથી લઈને ની સુધી ટેમ્પરેચર મેન્ટેન કરવું છે, તો સમભાગે તમે અખરોટ અને અજમા લેશો અને એનો પાવડર દિવસમાં એક યા બે ફેરી લેશો એટલે પેટમાં અનનેસેસરી ગેસીસ બધા નીકળી જશે અને તમારું ટેમ્પરેચર મેન્ટેન થશે, યુરિન છૂટથી આવશે, બેલેન્સ્ડ આવશે અને એના હોર્મોન્સ બી બેલેન્સ્ડ કરી દેશે. શાયદ જો આનેથી બી હજી તમને સોલ્વ ન થાય તો મઝહબે ઇસ્લામે કીધું છે મક્કાઈ લો, મક્કાઈની આગળના વાળ લો અને 3 મક્કાઈના વાળ લઈ ધોઈ અને એને 15 મિનિટ 1.5 ગ્લાસ પાણીની અંદર ઉકાળશો અને એ પાણી દિવસમાં 3 ફેરી પીશો તો આ યુરિન ઇન્ફેક્શન વયું જશે. અંતિમ અને સચોટ ઉપાય યુરિન ઇન્ફેક્શન માટે કે ગોખરું લ્યો. ગોખરા માટે આજે તૈયાર સિરપ આવે છે, એ યુરિન ઇન્ફેક્શનનું સિરપ જો તમે લેશો તો બી આ યુરિન ઇન્ફેક્શન વયું જશે. આપણે આગળ જતા હવે જે કે છે એ ઇરેગ્યુલર પીરિયડ્સ. ઇરેગ્યુલર પીરિયડ્સ જે છે એ છે કે તમારું હોર્મોનલ બેલેન્સ વયું ગયું હોય છે, તમારા બોડીનું ટેમ્પરેચર મેન્ટેન નથી થતું અને જો મેરિડ હો તો તમારા હસબન્ડ રિસ્પોન્સિબલ છે, જેના માટેથી તમારું હોર્મોનલ્સ ઇમ્બેલેન્સ થાય છે. આના માટે સરળ અને સચોટ ઉપાય આપ્યો છે કે તમે ફુદીનાની ચા પીવો, નેટલેની ચા પીવો, વોલનટ અને અજવાઈન એટલે કે અખરોટ અને અજમાની ચપટી તમે લેશો તો તમને સરખી રીતે હોર્મોનલ્સ ઇમ્બેલેન્સ બેલેન્સ થઈ જશે અને તમારા પીરિયડ્સના ક્રેમ્પ્સ વયા જશે. પીરિયડ્સ માટે મઝહબે ઇસ્લામનો એક કોન્સેપ્ટ છે કે દર 28 દિવસે જ આવવું જોઈએ. જો 27 દિવસે આવે તો બી ઇમ્બેલેન્સ છે, જો 29 દિવસ કે એની પછી આવે તો બી ઇમ્બેલેન્સ છે. એક્ઝેક્ટ 28 દિવસ આવવું જોઈએ અને એ 10 દિવસથી વધારે ચાલવું ન જોઈએ, તો એ હોર્મોનલ બેલેન્સ કહેવાય.
હજી આ હોર્મોનલ ઇમ્બેલેન્સ કાઢવું છે તમારે, તો મઝહબ ઇસ્લામ કહે છે કે તમે દરરોજ રાત્રે તમે વરિયાળીની ચા લો, ફેનલ સીડ્સ કીધું છે, એની ચા પીશો, તમારા હોર્મોનલ ઇમ્બેલેન્સ વયા જશે. આ એક એવો સરળ અને સચોટ ઉપાય છે કે કોઈ પણ જગ્યાએ કોઈના હસબન્ડ એની ડ્યુટીઝ મિસ કરતા હોય તો બી આ એનેથી ઘણું બેલેન્સ કરી દેશે. બીજું એક મઝહબ ઇસ્લામ ખાસ કહે છે કે તમે તમારા બ્લડને શુદ્ધ કરશો તો બી તમારા પીરિયડ્સના ક્રેમ્પ્સ વયા જશે, તમારું સિસ્ટ અને ફાઇબ્રોઇડ નીકળી જશે, તમને પીરિયડ્સ રેગ્યુલર થઈ જશે અને કમ્પ્લીટલી હોર્મોન્સનું બેલેન્સ થઈ જશે. હવે પ્રશ્ન એ થાય છે કે આપણું બ્લડ શુદ્ધ કેવી રીતે કરવું? તેના માટે ઇમામે અલી રઝા અલૈહિસ્સલામ કહે છે કે તમે બીટના પાંદડા લ્યો અને એનેથી તમારું લોહી શુદ્ધ થશે અને તમને હિકમત મળશે. બીજી એક જગ્યાએ ઇમામે જાફરે સાદિક અલૈહિસ્સલામ ફરમાવે છે કે તમે લેટસ લ્યો, એ તમારું બ્લડ શુદ્ધ કરે છે. હજી આગળ એક જગ્યાએ ઇમામે અલી રઝા અલૈહિસ્સલામ ફરમાવે છે કે તમે તાજું દાડમ લ્યો અને તાજું દાડમ જે છે એ તમને સ્ટ્રોંગ બનાવશે અને તમારા બ્લડને રિફ્રેશ કરી દેશે, આગળ શુદ્ધ કરી દેશે. છેલ્લું એક હદીસ આના માટે જે પેગમ્બર સાહેબ કહે છે કે જ્યારે તમારા બોડીની અંદર બહુ જ તે બ્લડ થઈ ગયું હોય પણ ગંદુ બ્લડ હોય તો તમે હિજામા કરાવો તો આ લેડીઝ પ્રોબ્લેમ્સ બધા સોલ્વ થઈ જશે. પણ એક જગ્યાએ રિવાયત મળે છે કે તમે હિજામા સ્ત્રીઓએ ઓછું કરાવવાનું, પુરુષોએ ઝાઝા કરાવવાના. સ્ત્રીઓએ વર્ષમાં 2 ફેરી કીધું છે, પુરુષો માટેની કોઈ સંખ્યા મળતી નથી. અહીંયા આગળ ખાસ કહી દઉં કે જે કરાવવાનું છે એ ઇસ્લામના મહિનાની 7મી તારીખ અને 14મી તારીખે જ કરાવવાનું છે. જો તમને પીરિયડ્સ રેગ્યુલર ન હોય તો શું કરવું? તો એક જગ્યાએ 3 સરળ અને સચોટ ઉપાય દેખાડ્યા છે કે તમે ગાજરનો જ્યુસ પીવો. જો આ ગાજરનો જ્યુસ છે એ વિટામિન એનો સોર્સ છે એ મોડર્ન સાયન્સ કહે છે, પણ મઝહબે ઇસ્લામે તો એના અનેક ફાયદા દેખાડ્યા છે. બીજું કહે છે જો ઇરેગ્યુલર પીરિયડ્સ હોય તો તમે સુવા દાણાને બોઇલ કરો, બાફી નાખો અને એને મધની સાથે લેશો તો તમને ગરમાવો બી આવી જશે અને કમ્પ્લીટલી તમારું hormonal imbalance, menstrual cramp, irregularities of periods બધું સોલ્વ થઈ જશે. છેલ્લો ઉકેલ અહીંયા કહે છે કે દરરોજ રાત્રે માથામાં મહેંદી લગાડો, આનેથી બ્લડ શુદ્ધ થશે, હોર્મોનલ્સ બેલેન્સ થઈ જશે અને તમારું પીરિયડ્સ રેગ્યુલર થઈ જશે અને મેન્સ્ટ્રુઅલ ક્રેમ્પ્સ ક્યાં વયા જશે એ ખબર નહીં પડે. ઘણા લોકોને એવું બને છે કે પીરિયડ્સ આવતા પહેલા ક્રેમ્પ્સ આવે પણ એની ડેટે પીરિયડ્સ શરૂ નથી થતા. તો મઝહબે ઇસ્લામે બે સરળ અને સચોટ ઉપાય દેખાડ્યા છે કે પીરિયડ્સની ડેટ પહેલા 3થી 4 દિવસે દરરોજ તમે 3થી 4 ચમચી મધ લેશો તો આનેથી ઘણું બેલેન્સ થઈ જશે. બીજું, પીરિયડ્સના ડેટના આગલા દિવસે જો એમ લાગે કે તમને પીરિયડ સ્ટાર્ટ થાય એમ નથી તો હળવી સેફ્રનીનની ચા પીવો, હળવા કેસરની ચા પીવો. બહુ સ્ટ્રોંગ ચા નહીં પણ હળવી ચા ખાસ ફરમાવવામાં આવી છે, જેનેથી તમને આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. હવે જો એ ડર હોય કે તમને પીરિયડ સ્ટાર્ટ થશે પણ મેન્સ્ટ્રુઅલ ક્રેમ્પ તમને ટોટલી ડિસ્ટર્બ કરી દેશે, તો મઝહબે ઇસ્લામ કહે છે કે તમે ચમોલીની ચા પીવો. એની એક મેથડ ઇન્શાલ્લાહ તમને ડિસ્પ્લેમાં દેખાડવામાં આવશે. આ થયા પીરિયડ્સની ઇરેગ્યુલારિટીના મુખ્ય કારણ. હજી મઝહબે ઇસ્લામ કહે છે કે પીરિયડ્સ ઇરેગ્યુલર હોય અને જો મેન્સ્ટ્રુઅલ ક્રેમ્પ્સ ઝાઝા હોય, તમને બ્લડમાં ક્લોટ્સ આવતા હોય, યાની કે ગઠ્ઠા ગઠ્ઠા જો બ્લડ આવતું હોય, બ્રાઉનિશ બ્લડ આવતું હોય અથવા યલોવિશ બ્લડ આવતું હોય, વ્હાઇટ ડિસ્ચાર્જ વધારે થતું હોય, તો મઝહબે ઇસ્લામ જે કહે છે એ કહે છે કે તમારું યુટેરસ જે છે એ ઠંડુ છે, એને હિસાબે આ પ્રોબ્લેમ થાય છે. તમારી કિડની જે છે એ તમારે ઠંડી છે, એને હિસાબે આ પ્રોબ્લેમ્સ થાય છે. એના માટે મઝહબે ઇસ્લામે સરળ અને સચોટ ઉપાય દેખાડ્યા છે કે જો તમે તમારું બોડી ટેમ્પરેચર મેન્ટેન કરી લેશો તો આ જાતના કોઈ પ્રોબ્લેમ નહીં રહે. બોડી ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે મેં તમને શરૂઆતમાં અખરોટ અને અજમા કીધું. હજી આગળ મઝહબે ઇસ્લામ જે કહે છે એ કહે છે કે જો ભલે તમે રાત્રે એસીમાં સૂતા હો તો પ્રોબ્લેમ નથી, પણ એક સાલને લુંગીની જેમ વીંટી લ્યો અને એ તમારા બેલી બટનથી ની સુધી જો તમે રાખશો તો તમારું ટેમ્પરેચર મેન્ટેન થઈ જશે અને એને હિસાબે તમને આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
હજી એક સરળ અને સચોટ કારણ મઝહબે ઇસ્લામ કહે છે કે જો ઘરમાં ચાલો તો ચપ્પલ પહેરીને ચાલો અને જો ગાલીચા હોય તો ગાલીચા કોટનના ચોઈસ કરો, જેને હિસાબે તમને એની વોર્મથ તમારા પગના તળિયે અડશે તો એને હિસાબે બી તમારું બોડી ટેમ્પરેચર મેન્ટેન રહેશે. જો તમારું વેઇટ એક્સેસ હશે તો બી તમારું બોડી ટેમ્પરેચર મેન્ટેન નહીં રહે અને એને હિસાબે તમને આ મેન્સ્ટ્રુઅલ ક્રેમ્પ્સ આવશે, ઇરેગ્યુલારિટીઝ ઓફ પીરિયડ્સ થઈ જશે અને ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થઈ જશે. તો એના માટે વેઇટ ઘટાડવાની બી ટ્રાય કરવાની. બીજું મઝહબ ઇસ્લામ કહે છે કે જો તમને મેન્સ્ટ્રુઅલ ક્રેમ્પ્સ આવતા હોય તો તમે કોફીને અવોઇડ કરો, કોલ્ડ ડ્રિંક્સને અવોઇડ કરો, ડેરી પ્રોડક્ટ્સને અવોઇડ કરો, ચોકલેટ્સ, બિસ્કિટ્સ અને કેન્ડીઝને અવોઇડ કરો, આર્ટિફિશિયલ સ્વીટનરને તમે અવોઇડ કરો. આ બધી વસ્તુ અવોઇડ કરશો એટલે તમને આ બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. બીજું, જો રાઈસ ખાવાનું મન થાય અને રાઈસ ખાવા છે તો મઝહબ ઇસ્લામે ના નથી પાડી. એની અંદર કીધું છે તમે જીરું નાખીને ખાશો, એ જીરાસર રાઈસ તમારા પ્રોબ્લેમ સોલ્વ કરી દેશે, ટેમ્પરેચર મેન્ટેન કરી દેશે. ત્રીજું સોલ્યુશન હજી મઝહબ ઇસ્લામ કહે છે કે જો તમે સૂકા સના મક્કીના પાંદડા લેશો તો એનેથી બી તમને સારું રહેશે, બોડી ટેમ્પરેચર મેન્ટેન રહેશે, બ્લડ શુદ્ધ રહેશે, ઇન્ટેસ્ટિનલ વોર્મ્સ મરી જશે અને તમારા બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. છેલ્લો પણ બહુ જ મહત્વનો ઉકેલ એક મઝહબ ઇસ્લામે આપ્યો છે, જેને આપણે કહી શકીએ લાસ્ટ બટ not list. એ કહે છે કે તમે જૈતુનનું તેલ લ્યો અને બેલી બટન અને બેલી બટનની નીચે બધે તમે મસાજ કરશો તો તમારું ટેમ્પરેચર મેન્ટેન થશે. જો તમને જૈતુનનું તેલ નથી મળતું તો પ્યોર તમે તલનું તેલ લેશો, સીસમ ઓઇલ કીધું છે, તો બી તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. જો તમને જૈતુનનું તેલ નથી મળતું, સીસમનું ઓઇલ નથી મળતું, તો તમને બ્લેક સીડનું ઓઇલ કીધું છે, કલોંજીનું ઓઇલ, જેનેથી તમારે સરસ ગરમાવો રહેશે અને બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. આની પછી એક સિમ્પલ અને સરળ ઉપાય મઝહબ ઇસ્લામે કીધો છે કે તમે એક ગ્રેપ્સનું સિરપ બનાવો. આ થયું વુમેન્સના મુખ્ય કારણો જેને હિસાબે સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ થાય છે અથવા સિસ્ટ અને ફાઇબ્રોઇડ જેના હિસાબે વયા જાય છે.
હવે આપણે આગળ જતા એ રોગ લઈએ કે વુમેન્સની અંદર પીરિયડ્સ રેગ્યુલર હોય, ક્રેમ્પ્સ ન હોય, છતાંય તે ડૉક્ટરો એમ કહે છે કે તમારા એગની ક્વોલિટી બરોબર નથી અને તમને ક્રેમ્પ્સ નથી છતાં અંદર સિસ્ટ છે, તો આના માટે શું કરવું? આયતુલ્લાહ ઝહી કહે છે કે આના માટે તમે દરરોજ 7 પીસ તમે ચિકોરીના લ્યો. એ ચિકોરીના પાંદડા જે લીલી ડુંગળીના પાંદડા જેવા આવે છે એવા 7 પીસ લઈ અને તમે એને એક સૂકવી દો અને એને તમે એક ચમચી લઈ અને દરરોજ ખાઓ. બીજું મઝહબે ઇસ્લામે કીધું છે કે તમે લેટસ લ્યો અથવા ચીવ્સ લ્યો, આ બંને વસ્તુ તમે લંચમાં લ્યો અથવા ડિનરની અંદર લ્યો. હજી આગળ મઝહબે ઇસ્લામ એક ત્રીજો ઉકેલ કહે છે કે તમારા એગની ક્વોલિટી વધારવી છે, તમારે તમારા બ્લડની ક્વોલિટી વધારવી છે, તો તમે સેલરી અને લેટસ બંનેને સાંજે ડિનરમાં ખાઓ. જો તમે સાંજે એને ડિનરમાં ખાશો તો તમારા એગની ક્વોલિટી સારી થઈ જશે. અને દરરોજ સવારે તમે એક ચમચી ખજૂરનું સિરપ પીવો અને એની અંદર તમે દ્રાક્ષનું સિરપ નાખો અને એની અંદર તમે અખરોટ નાખશો તો તમને આ પ્રોબ્લેમ ઇઝીલી સોલ્વ થઈ જશે. હજી મઝહબ ઇસ્લામ કહે છે કે જો તમારી એગની ક્વોલિટી સુધારવી છે તો તમે બીટરૂટનું સિરપ પીવો. જો આ બીટરૂટ જબરજસ્ત વસ્તુ છે, એને હિસાબે તમારા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. અને છેલ્લામાં છેલ્લો ઉકેલ જે મઝહબે ઇસ્લામે કીધો છે એ એબનસનું ઝાડ લ્યો અને એબનસના ઝાડની સાથે પાણી અને મધ મિક્સ કરશો, ઇન્શાલ્લાહ તમારા એગની ક્વોલિટી સુધરી જશે, તમારા પીરિયડ્સની ક્વોલિટી સુધરી જશે, તમારા બ્લડની ક્વોલિટી સુધરી જશે અને આ તમને એક પ્રેગ્નન્સી તરફનું રિઝલ્ટ આપશે. હજી ઘણા લેડીઝ પ્રોબ્લેમ્સ બાકી છે, પણ એ શાયદ આપણે સેકન્ડ એપિસોડમાં લેશું. પણ એક છેલ્લામાં છેલ્લો એક લેડીઝ પ્રોબ્લેમ કહી દઉં કે લેડીઝ પ્રોબ્લેમમાં ઘણી વખત હેવી બ્લીડિંગ્સ થતું હોય છે, બ્લીડિંગ 10 દિવસે સ્ટોપ નથી થતું, તો શું કરવું? એના માટે મઝહબે ઇસ્લામ કહે છે કે તમે હિજામા કરાવો તો તમારે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. હિજામા બી ખાસ ધ્યાન રાખવાનું કે ઇસ્લામિક તારીખ 7 અથવા 14 લેવાની, અને એમાંય જો તમારે બુધવાર આવતો હોય તો ખાસ કરીને એને અવોઇડ કરવાની.
બીજું મઝહબ ઇસ્લામ કહે છે કે તમે મસૂરનું સવીક લ્યો. મસૂરના સવીકથી હેવી બ્લીડિંગ તમને ઇઝીલી સ્ટોપ થઈ જશે, ક્રેમ્પ્સ બંધ થઈ જશે અને બધા જ તે જે નબળાઈ લાગતી હશે એ તમને નબળાઈ નહીં લાગે. આ છે સરળ અને સચોટ ઉપાય જે મઝહબે ઇસ્લામે દેખાડેલા છે. ઇન્શાલ્લાહ આવતા ઓલાની અંદર હજી આપણે જોશું કે સિસ્ટ અને ફાઇબ્રોઇડ જો ઘર કરી ગયું હોય તો એને આપણે કેવી રીતે કાઢવું. સિસ્ટ અને ફાઇબ્રોઇડ ઘર કરી ગયું હોય, પીરિયડ્સ આવતા ન હોય અને અનેક પ્રોબ્લેમ્સો થતા હોય, હોર્મોનલ્સ ઇમ્બેલેન્સ થતા હોય, તો એ બધાના હજી સરળ અને સચોટ ઉપાય આપણે આગળ જતા ઇન્શાલ્લાહ જોશું. વ આખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.